તો upma બનાવવા માટે છે ને થોડીક વેજીટેબલ જો હે, તો મેં છે ને અહીંયા ટમેટા પછી છે ને ખાલી કરી નાખી છે, રવો કાઢી લીધો છે. હવે એમાં વઘાર કરીશું. તો સેજ ઊંચે રાખીને તો તમને દેખાય. તો upma બની ગયો મસ્ત. અને હવે આને ખાઈ લેવી, પછી તમને કેવો કેવો બન્યો. તો આપણે પેલી દાન ટ્રાય કરી હતી. નમસ્કાર દર્શકો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. અને આજે બ્લોગની શરૂઆત થાય છે ઘરથી. તમે જુઓ છો ઘર આપણું. અને કેટલા બધા બ્લોગ તમે અગાઉ જોયા. આમ તો કેટલા બધા, 4 બ્લોગ મેં બનાવ્યા, 4 કા 5 મને યાદ નથી. અમે ગયા હતા બહાર, અમારા મામાને ઘરે બધે સત્તાધાર, પછી માંગરોળ ને અમારા માસીને ઘરે બધે ગયા હતા. મસ્ત અમે વેકેશન હતું એટલે. તો એ બ્લોગ તમે જોયા અને ખૂબ પસંદ કર્યા, એ બદલ તમારો પણ આભાર. અને કોમેન્ટને એવું કરતા રહેજો તમે આગળના બ્લોગમાં હતા, અને લાઈક કરજો હતા. અને શું કહેવાય, એક એમાં સત્તાધારનો બ્લોગ હતો ને એ સરસ ઉપડી ગયો હતો, એમાં 100 બાર વ્યૂઝ આવ્યા, જે મારી માટે બહુ મોટી વાત અત્યારના કહેવાય, કારણ કે મારા બ્લોગમાં એટલા બધા વ્યૂઝ આવે નહીં, એને બદલે 100 વ્યૂઝ આવી ગયા. અને જો તમે કોઈ નવા છો ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરી લેજો, અને આવા ગુજરાતી બ્લોગ તમને રોજના લાઈફસ્ટાઈલના મળતા રહેશે, તો બને રહેજો અમારી સાથે. અને અત્યારે તો સવારના આપણે મસ્ત જો ધાબા પર હુતા હોય, ત્યાંથી અમે અત્યારના આવતા રહેશી. અને નાસ્તો કરી લીધો, ચાન ભાખરી, અને એવું સુવાનું નાવાનું બાકી છે, તો નાઈ લેવીને પછી મળી જાઉં. નાઈને તો અત્યારના થઈ ગયા નવરા, ડાયરેક્ટ જમવા બેબી બપોરે થઈ ગયા. તો અત્યારે જમી તો લીધું, પણ હાથમાં ફોન હતો તો ખબર ન પડી કે આપણે શૂટિંગ કરી લેવી, યાદ ન રહ્યું. અને જો જમીને ઊભા થઈ ગયા હતા અને કચરો પોતું થઈ ગયું હતા. તો જમવામાં તો ભીંડાનું શાક, રોટલી, છાશ, સિંગ એવું બધું જમી લીધું છે અત્યારના તો. અને તડકો પડે ડેન્જર અમારે. જો આ 2-3 દી બહાર રખડી રહ્યા ને પછી અહીંયા આવીને બહુ તડકો આમ અનુભવ થાય છે. તો કુલર તો ચાલુ થઈ ગયું છે, તો કુલર પાસે બેસી જાય મસ્ત. 3:30-4 સુધી બેસી ફોન ઘુમેડશે, કુલરની હવા ખાવું, પછી કંઈક બહાર નીકળશે.
2,000 years later.
Okay, તો હવે અત્યારના ગુડ ઇવનિંગ થઈ ગઈ છે અને બધા જાગી ગયા છે અને કુલર તો હજી ચાલુ જ છે. અને અમારે બનાવવો છે મારે એટલે upma. મારા મમ્મી ઘરે નથી તો એ કામે ગયા છે, તો પછી મેં કીધું નાસ્તામાં આપણે ઇવનિંગ સ્નેક્સ કે છે કે એ નાસ્તામાં મેં કીધું upma બનાવું. તો રવો ને એવું બધું લઈ આવ્યો છું. જો બધું શું કહેવાય વિડીયો શૂટિંગ માટે ને બધી વસ્તુ લઈ લીધી. આવી રહ્યો અહીંયા રવો. તો ધીમે ધીમે આપણે પ્રોસેસ ચાલુ કરી. તમને પણ upma ન બનાવતા આવડતા તો આ બ્લોગ જોઈ લેજો, upma બનાવતા આવડી જશે. આપણે કોઈ દી ટ્રાય નથી કર્યો, પહેલી વખત ટ્રાય કરવી છે. તો જેવી કેવું બને આપણીથી upma તો બનાવી. તો upma બનાવવા માટે છે ને થોડીક વેજીટેબલ જો હે, તો મેં છે ને અહીંયા ટમેટા, પછી ડુંગળી અને ધાણાને એવું લઈ લીધું છે. અને વઘારમાં હું શું શું નાખીશ એ આગળ કહું છું. તો પહેલાં છે ને આ બધાને કટ કરવા જોઈએ, તો આ ડીશમાં કટ કરી લેવી પહેલાં.
તો આપણે છે ને રવો તો અહીંયા લઈ લીધો છે જોવો, અને છે ને એને પહેલાં શેકવો પડશે, 1થી 1.5 મિનિટ શેકવો પડશે મીડિયમ ગેસ ઉપર. તો હજી ગેસ ચાલુ કરવાની વાર છે. અહીંયા બધું જો મસાલાનું બધું આવી ગયું છે. તો લીમડો એક બાકી રહી ગયો, લીમડો પહેલાં લઈ લેવી અને પછી છે ને શેકવા માંડવી આપણે રવાને. આમ કરીને આ કડાઈ અહીંયા મેકી દઈશું અને મસ્ત શેકવા માંડશું. તો આપણે પહેલાં ગેસ સળગાવી લેવી, એના વગર તો કાંઈ થવાનું નથી. અરે બસ સળગી ગયો, મીડિયમ રાખીશું, મૂકી દેવી. તમને દેખાતું જ હશે બરોબર જ એંગલ ઉપર કેમેરો છે. હવે આમ તો મીડિયમ જ રાખીશું. આટલો આપણે શું કહેવાય રવો લીધો છે, એને શેકવાનો છે. બહુ ઝાઝી ઘણી સુધી શેકવાનો નથી, 1-1.5 મિનિટ શેકશું અને આમ સુગંધ આવવા માંડે ત્યાં સુધી શેકશું. બહુ લાલ થઈ જાય તો પછી મજા ન આવે ખાવાની, એટલે પછી થોડોક થોડોક જ્યાં સુધી સુગંધ આવવા માંડે અને ફૂલાઈ જાય રવો ત્યાં સુધી એને શેકશું મસ્ત. તો જો રસ આ રવોને તો મસ્ત શેકીને ખસ, થોડોક ગરમ ગરમ છે વાટકો, અને કડાઈની પાસે છે ને ટાઢી કરીને અને છે ને ખાલી કરી નાખીશ. જો રવો કાઢી લીધો છે, હવે એમાં વઘાર કરીશું. તો સેજ ઊંચે રાખવીને તો તમને દેખાય. તો આપણે ગેસ તો ચાલુ કરી દીધો છે અને એને મૂકી દેવી તેલ. બહુ તેલ તો નહીં મૂકવી, આપણે માપ પ્રમાણે તેલ મૂકી દીધું છે. એટલે આમાં થશે ને તેલને આવવા દઈશું ધીમે ધીમે. તો હવે તેલથી તો વિડીયો ઊભો રહી ગયો છે, મને કાંઈ ખબર ન રહે ને upma બની ગયો હતો. જો મેં બધું સાફાઈ કરી નાખ્યું અને અહીંયા વાસણ જો ટકવાર પડી ગયા અને upma બની ગયો છે. હું તમને બતાવું, જો upma બની ગયો મસ્ત. અને હવે આને ખાઈ લેવી, પછી તમને કેવો કેવો બન્યો. તો આપણે પેલી દાન ટ્રાય કરી હતી, તો upma ખાઈ લેવી પછી મળવી. અને સોરી, થોડુંક હું તમને બતાવી નહીં કે અડધી recipe માંડ શેર થઈ ત્યાં તો પછી હું તમને બોલીને હમણાં કહી દઉં કઈ રીતના હોય છે. તો પહેલાં ખાઈ લેવી ને તો ટાઢા થઈ જાય upma પાછા. અત્યારે તો ઘરની બહાર આવતા રહ્યા, શિવીને upma ખાઈ લીધો અને જો વાસણ ઉટકી નાખ્યા. મમ્મી ઘરે ન હોય ને તો આપણે થોડુંક થોડુંક કામ કરી નાખ્યું. જો વાસણ ઉટકીને સાઈડમાં ખડકી દીધા છે, એટલે એમને ખબર ન પડે કે આને upma બનાવીને ખાઈ લીધો એવી રીતના. તો શું કહેવાય, અધવચારે જ બંધ થઈ ગયો હતો ને એમાં ક્યાં પહોંચ્યા હતા આપણને કાંઈ ખબર નથી. વઘાર કરી નાખ્યો ને તે પછી શું કહેવાય એમાં બધું દોઢ જેટલો શું કહેવાય રવો લીધો ને એને કદાચ દોઢ ગણું પાણી નાખીને એને ઉકળવા દેવાનું, પછી રવો ધીમે ધીમે એડ કરવાનો, નહીંતર હે ને થોડાક શું કહેવાય આમ જામી જાય, આમ બરફ કેવો એવા જામી જાય રવો. તો એવી રીતના મારે થોડુંક થોડુંક થયું, મારે આવડા આવડા શું કહેવાય જામી ગયા હતા રવાના બોલ બનીને જામી ગયા હતા એ રીતના. તો પછી મેં શું કહેવાય ખાવા ટાણે મેં એને સાઈડમાં કરી નાખ્યા અને બાકીનો રવો ખાધો. સારો જ હતો આમ તો, બહુ અલ્ટ્રા પ્રો મેક્સ કહેવાય ને કે જે બધા બનાવે ટ્રેડિશનલ એવી રીતના તો આપણેથી ન બને. અને પહેલી વખતના હિસાબે બરોબર જ બન્યો હતો. અને બધું હવે સાઈડમાં મૂકી દીધું ઉટકીને તે, અને એટલી recipe ન શેર કરી શક્યો તમારા બદલ, તો શું કહેવાય મારો સોરી એ તરફ. અને નીતિનભાઈ જોવા અહીંયા સાફ કરે છે સાયકલ. નવરા બેઠા બેઠા કાંઈ કામ નથી અત્યારના. તમે ઘરે છીએ કે દઉં કામે તો રજા પડી ગઈ, વેકેશન પડી ગયું છે, તો કાંઈ કારખાને જતા નથી. અને જાતા મામાને ઘરે પાછા આવતા રહ્યા. તમે બધા બ્લોગ જોયા તે ઓલરેડી મેં તમને આગળ કીધું. અત્યારના જ ઘરે નવરા છીએ, એમને ટાઈમ પાસ કરતા હોય, ફોન ઘુમાડવીને ચાર્જિંગમાં મૂકવી, ખાવી ને હુઈવી, બે ચાર જ કામ, બાકી કાંઈ નહીં. આમ છે હાલ્યા રાખે સાગર. અત્યારના તો હાંજ પડવા આવી છે, તમને કાંઈ દેખાતું નહીં એટલે જો હું તમને દેખાઈ દઉં કે સાંજ પડવા આવી છે. અને નીતિનભાઈ અહીંયા પાણીની બોટલ, કોઈ દી ફ્રીજનું પાણી ન પીવાય હો, ફ્રીજનું પાણી એવું મેં પીધું તું ઠીક. મારું મમ્મી કહે કે મેં પીધું, મેં પીધું. આપણે બહુ ચીટિંગ ન કરવી, થોડીક કરવી. જો કે ફ્રીજનું પાણી પીવું બહુ હાનિકારક છે, પણ આપણે તો પીવી છે, બહુ પ્રવચન ન કરતા. હવે આપણે જવાનું છે પાઉંભાજી લેવા, તો લેતા આવી પાઉંભાજી, પછી મળવી. ફોન લઈને આવીને નથી જતા. અને અહીંયા આવીને પછી તમને પાઉંભાજી બતાવી. મસ્ત દીવાબત્તી થઈ ગયા અને આપણે ટેન્શન દૂર થઈ. નીતિનભાઈ દીવાબત્તી કર્યા તો કેમ નથી કર્યા? તે જ કર્યા નીતિનભાઈ દીવાબત્તી કર્યા. તો હવે આપણે છે ને પાઉંભાજી લેવા જવી, પછી મળીએ. ત્યારે તો હાલતા થઈ ગયા છે ને પાઉંભાજી તમને બતાવવાની રહી ગઈ. ડાયરેક્ટ અમે શેરીમાં નીકળી ગયા ને તો એ બ્લોગ અત્યારના સાંભળ્યું મને તે કન્ટિન્યુ કરવાનું કે એટલે આપણે પાઉંભાજી જ બતાવવાની રહી ગઈ. તો હવે ઘરે જઈને બતાવી દઈશ તમને પાઉંભાજી. અને અત્યારના હાયલા જ આવી છીએ અમારા બસ સ્ટેશન તરફ. સોડા પીવું ત્યાં મસ્ત. આજ ગુરુવાર છે એટલે બધા ભાઈ બહેનોને કાલ શુક્રવારની રજા હોય, અમારે તો વેકેશન જ છે એટલે કાંઈ ઉપાધિ નથી. તો બધા રમશું લેટ નાઇટ સુધી ફ્રી ફાયર અને ઇન્સ્ટાગ્રામ સ્ક્રોલ કરશે ને પછી શાંતિથી સુઈ જાઉં અડધી રાતે. અને પવન આવે છે આજ તો મસ્ત, એટલે હોવાની મજા આવી છે ધાબા ઉપર. જો કે 2-3 દિવસ મજા જ આવે છે કારણ કે પવન મસ્ત હોય છે. તો અત્યારના જાય બસ સ્ટેન્ડ બાજુ, નીચે દેખાવાનું બંધ થઈ ગયું સમજો. તો જાય બસ ડેપોએથી તો અમે અત્યારના પાછા આવતા રહ્યા છીએ. સોડા મસ્ત પી લીધી અને અત્યારના છે ને જો પાણીની બોટલ તૈયાર કરી લીધી છે. અને સામે છે ને ગોદડાને એવું છે, તમને બતાવે નહીં, જો આવી ગયું ગોદડાને એવું. તો હવે જવાનું છે સુવા ધાબા ઉપર. તો એ પહેલાં તમને ભાજી બતાવી જાઉં, વળી તમને એમ થાય કે આ ભાજી ચાયરે પાછી પડી છે વતન જીવ તે એ કાલે સવારના ખાવું. અને આમાં ઢોકળા બનાવવાનું છે પલાળેલું, તો એ ખાવાના છે ઢોકળા કાલે સવારના. પાછી ઢોકળા મજા આવશે ખાવાની. તો એ તમે આગળના બ્લોગમાં જોવો. તો આ બ્લોગને એન્ડ કરી. જો તમને બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને આ ખાવાનું પીવાનું મજાની લાઈફ.